મહેન્દ્રસિંહ ઝાલા.
શું કહેશો, આપના દીકરી જે એથ્લીટ છે તેમની સાથે શું બન્યું?
બનવામાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે આજ સૌરાષ્ટ્રને કે ગુજરાતને નહીં, પૂરા દેશને ભોગવવા જેવું છે. સારી એથ્લેટ છે, સારી મહેનત કરેલી છે, મેડલની દાવેદાર છે. ત્યાં પહોંચવા માટે એને એટલી મહેનત કરવી પડી. પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતર કોલેજ રમાય છે, ત્યાં પોતાનો રેકોર્ડ છે, એટલે રેકોર્ડ બનાવી india યુનિવર્સિટી રમવા જવાનું છે ભુવનેશ્વર. ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ એને મળે. પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે, એના માટે ટ્રાયલ હોય છે. પણ નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે, પોતે ક્વોલિફાય કરેલું છે. એના માટે એને એન્ટ્રી મળી હતી 400 મીટરમાં પર્સનલ ગેમમાં ભુવનેશ્વર, આ જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી. ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટીની કીટ યુનિવર્સિટી ભુવનેશ્વરમાંથી થાય છે. ત્યાં લોકોની કાંઈ મિસ્ટેક, બાય મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી. ત્યાં પહોંચ્યા પછી જ્યારે 400 મીટર રમવાનું હતું ત્યારે ઇન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહોતું. તો સાંભળીને દેવયાનીને થોડો આઘાત લાગ્યો કે આમાં હું આના માટે જ આવી કે શું? તો એનું નામ મિક્સ રિલે અને 4x4 girls સાથેની રિલે એની પર્સનલ ઇવેન્ટ 70 વર્ષનો એવો રેકોર્ડ હતો પેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની દીકરી ત્યાં સુધી પહોંચે છે. એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ કર્યો. બહુ ઘણો દુઃખ છે.
ખાસ તો એ જ્યારે લિસ્ટમાં નામ નહોતું તો ભારતના એક પણ ખેલાડીનું નામ નહોતું કે દેવયાની બાનું નામ નહોતું?
કોઈ ફરિયાદ તો કરેલી છે અને ઉપર સુધી છે પહોંચેલું છે આ બધું. હવે એનો શું રિટર્ન આવે છે, શું થાય છે? આપણી યુનિવર્સિટીએ 2.5 લાખનો ખર્ચો કરીને ત્યાં મોકલેલી છે.
શું કહેશો, દીકરી આટલી મહેનત કરી, આટલા વર્ષોથી તેઓ મહેનત કરે છે અને ત્યાર પછી આવું તેમની સાથે થાય, માણસ તૂટી જતો હોય.
સાહેબ, આ એક ભૂલના કારણે જેટલું દુઃખ ભોગવવાનું છે ને એ તો હવે ખેલાડી એને મારે જ ભોગવવાનું. બાકી આની અંદર ભૂલ જે ગમે તેનું હોય, ભૂલના કારણે ભૂલ જ કહેવાય. પણ આવી યુનિવર્સિટી, વર્લ્ડ યુનિવર્સિટી રમાતી હોય ત્યાં આવી ભૂલ એ બહુ ગંભીર ભૂલ છે.
ખાસ તો પહેલી વખત જ્યારે એમને આ ઘટના બની ત્યારે એમને તમને ફોન કર્યો હશે, તો તમને પહેલા શબ્દો એના શું હતા, શું બોલ્યો?
હા, મને કે પપ્પા એ કે મને આંખમાંથી આંસુ આવી ગયા કે ભાઈ પપ્પા, મારું આમાં નામ નથી. થોડુંક દુઃખ તો મને પણ થયું. પછી બધી તપાસ એને બધી વાત કરી, એની સાથે કોચ હતા, ત્યાં. એટલે બહુ થોડું આઘાત જેવું લાગ્યું, પણ એને સહન કરવું પડે. દેવીને વધારે ટેન્શન દેવાતું નથી, કેમ કે એની બીજી ઇવેન્ટ બાકી છે. એટલે એની સાથે વાત કરવા માટે થોડું મને ઓલું થયું, પણ થોડી હિંમત આપી અને રિલે બહુ સારું કરશે એટલો વિશ્વાસ છે.
ખાસ તો એની કેટલા વર્ષથી પ્રેક્ટિસ કરે છે અને એમની ભૂતકાળની એચિવમેન્ટ કયા કયા પ્રકારની, કઈ કઈ એચિવમેન્ટ છે જૂની?
એ 7 વર્ષથી પ્રેક્ટિસ કરે છે rajkot એથ્લેટિક્સ ગ્રાઉન્ડ. બહુ સારું પરફોર્મન્સ આવવાથી છેલ્લા 5 વર્ષથી ગુજરાતની અંદર ખેલ મહાકુંભની અંદર ગોલ્ડ મેડલ એને તમામ ઇનામની જીતે છે. છેલ્લા 5 વર્ષની અંદર રિલે 100 બાય 200, 100 મીટર એમાં એનો ગોલ્ડ મેડલ આવે. એને એક જગ્યાએ ઇન્ટરનેશનલ રમવા, નેશનલ રમવા માટે અમે ગયા હતા, ત્યારે કોચનું ધ્યાન એના ઉપર પડ્યું કે બહુ સારી ખેલાડી છે, આના માટે અમે ઘણી મહેનત કરી, એટલે 400 મીટર કરાવો. એટલે 400 મીટર કરાવ્યું. 400 મીટરમાં પહેલી જ વખતે અંડર 23માં રિઝલ્ટ આવ્યું, ગોલ્ડ મેડલ સાથે for the best athlete of india બની.
ખાસ તો હવે શું માંગણી છે તમારી અને તમે ત્યાં રજૂઆત કરી હતી, ત્યાં દીકરીએ રજૂઆત કરી હતી, તો શું જવાબ મળ્યો છે?
હાજી, જવાબમાં મિસ્ટેક છે કે ભૂલ છે, અને અમને લેટર પણ આપેલો છે એ લોકોએ કે આ ઇવેન્ટ એને રમવાની છે અને એ ઇવેન્ટના બદલે બીજી ઇવેન્ટ રમવાની છે.
ન્યાય એમનું શું સ્વપ્ન શું હતું?
આપણું ઓલિમ્પિક સાહેબ, ઓલિમ્પિક રમવાનું આ તમે ફર્સ્ટ એની ફર્સ્ટ ઇન્ટરનેશનલ છે, ઇન્ડિયન પ્લેયર છે, ટોપ 5માં એનું નામ છે અત્યારે india માં. ઓકે.
એમના ફોટો ને?